હેલો મિત્રો, જય દ્વારિકાધીશ, હર હર મહાદેવ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીશું સૌ પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ જ્યોતિર્લિંગના ઇતિહાસ વિશે. આ સોમનાથનું મંદિર કેટલી વખત તોડવામાં આવ્યું અને ફરી તેને કોને બંધાવ્યું તેનો ઇતિહાસ જાણીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સોમનાથનું મંદિર તોડવાના વારંવાર પ્રયત્નો થયા છે અને તે વારંવાર ઊભું પણ થયું છે. 12 જ્યોતિર્લિંગમાં સૌ પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથ જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. તેની સ્થાપના ચંદ્રએ કરી હતી. આ મંદિરનો જીર્ણોદ્ધાર દરેક યુગમાં થતો રહ્યો છે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ મંદિર બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન 649માં મૈત્રક વંશના રાજાઓએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો. ત્યારબાદ ઈસવીસન 725માં સિંધના અલજુનેદે આ મંદિર તોડી પાડ્યું હતું. ત્યાર પછી ઈસવીસન 815માં ફરી પાછું પ્રતિહાર વંશના રાજા નાગભટ્ટે આ મંદિર બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન 1026માં મોહમ્મદ ગઝનવીએ આ મંદિર તોડી પાડ્યું અને તેને રા નવઘણના 10,000 સૈનિકોને મારી નાખ્યા. અને ત્યારબાદ ઈસવીસન 1030માં ફરી માલવપતિ ભોજરાજ પરમાર, ભીમદેવ સોલંકીએ મળી અને 3 વર્ષમાં પાછું આખું મંદિર ઊભું કરી દીધું. ત્યારબાદ ઈસવીસન 1297માં અલાઉદ્દીન ખિલજીએ આ મંદિર તોડ્યું. ત્યારે ગુજરાતના રાજા હતા કર્ણદેવ. અને ત્યારબાદ ઈસવીસન 1308માં ચુડાસમા રાજા મહિપાલ દેવે આ મંદિર બનાવવાનું શરૂ કર્યું અને તેના પુત્ર ખેંગાર દેવે આ મંદિર પૂર્ણ કરાવ્યું. ત્યારબાદ ફરી 1349માં મોહમ્મદ તઘલખે આ મંદિર તોડી પાડ્યું. ત્યાર પછી ફરીવાર ચુડાસમા, વાળા, ગોહિલ, જેઠવા, ગોહિલોએ આ મંદિરની સ્થાપના કરી 1351માં અને ફરી મંદિર ઊભું થઈ ગયું. ત્યારબાદ 1369માં જફર ખાને આ મંદિર તોડી પાડ્યું અને તેની સામે લડ્યા હતા હમીરજી ગોહિલ અને તેનું પૂતળું આજે પણ સોમનાથ મહાદેવના પટાંગણમાં છે. પહેલાં હમીરજીના દર્શન થાય, ત્યારબાદ સોમનાથના દર્શન. ત્યારબાદ ફરી મંદિર બંધાવવામાં આવ્યું. ચુડાસમા, ઝાલા, વાળા અને પરમારોએ મંદિર બંધાવ્યું અને 1451માં રા માંડલિક ત્રીજા થઈ ગયા જૂનાગઢમાં. તેને ધામધૂમથી આ મંદિરની પ્રતિષ્ઠા કરી. ત્યારબાદ મોહમ્મદ બેગડાએ આ મંદિર તોડ્યું અને ઈસવીસન 1511માં બ્રાહ્મણોના હાથે તેની સ્થાપના થઈ.
ત્યારબાદ ઈસવીસન 1665માં ઔરંગઝેબે આ મંદિર તોડ્યું અને ઈસવીસન 1783માં અહલ્યાબાઈ હોલકરે મંદિર બંધાવ્યું. પણ ત્યાર પછી 1947માં દેશ આઝાદ થયો અને સરદાર વલ્લભભાઈ પટેલે આ મંદિર જીર્ણ થયેલું જોયું ત્યારે તેને શપથ લીધા કે આ મંદિર હું બંધાવીશ. અને ઈસવીસન 1950માં સૌરાષ્ટ્રના મુખ્યપ્રધાન ઢેબરભાઈના હાથે અને રાજ્યપાલ જામ દિગ્વિજયસિંહના હાથે તેનું શિલારોપણ થયું. અને ઈસવીસન 1951માં રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદના હાથે તેની સ્થાપના થઈ અને 1962માં મંદિર પૂર્ણ થયું અને ત્યારબાદ 1970માં આ મંદિર દ્વાર સહિત પૂર્ણ થયું. તો આ હતો સોમનાથનો ઇતિહાસ. Thank you for watching. Mahadev Har.